પચીસ વર્ષથી અમે વિજયભાઈ રૂપાણીની બાજુમાં છે એટલે સામેનું જ મકાન છે, અમારે ઘર છે. વિજયભાઈ રૂપાણી અમારા એક વડીલ કહેવાય કે અને અને આ સમાચાર અમને મળ્યા છે તો અત્યારે કન્ફર્મ ન્યૂઝ નથી કોઈ વસ્તુની અત્યારે, પણ એ વડીલ તરીકે અમને જે રહ્યા છે અમારી સાથે અને અમારે કાયમી અમારા અમારી પર હાથ રહે છે અમારો એનો. અને એક એકદમ પ્રમાણિક માણસ આવા રાજકારણમાં બહુ ઓછી વ્યક્તિઓ હોય છે. અત્યારે પાવરમાં અત્યારે બધા દુઃખજનક પરિસ્થિતિમાં બધા ઊભા છે. યા જો બધા એક એક પડોશ બધા ઊભા છે. ઇવન કલા કેન્દ્રની સોસાયટીમાંથી પણ અહીંયા માણસો આવેલા છે. એ એની એટલી એના પ્રત્યેની લાગણી દર્શાવે છે. ભગવાન પર માતાજી પાસે એટલી જ પ્રાર્થના કરી કે જે આ અત્યારે ન્યૂઝ મળેલા છે એ ફ્લાઇટમાં ના હોય તો એ આપણે એવી ભગવાન પાસે પ્રાર્થના કરી. બીજા લોકોનું આપણે દુઃખ જ છે, એ જે હોય ગયા, વિજયભાઈ ના હોય તો હજી એની જરૂરિયાત છે અહીંયા આપણે.
એવી જાણ અત્યારે થવી થઈ છે કે એ એમાં સવાર હતા અને એક અમારા સોસાયટીના મોભી તરીકે અમને ખૂબ જ દુઃખ થાય છે. અમે ભગવાનને એટલી જ પ્રાર્થના કરીએ છીએ કે એમની હાલત અત્યારે સ્થિર હોય અને વહેલામાં વહેલી તકે એ ઊભા થઈને અમારી સમક્ષ અમારે સમક્ષ આવી જાય એમ.